ગઈકાલે રાત્રે નિઝામપુરા બસ ડેપોની બહાર 24 ઇંચની પાણીની નલિકાનું લીકેજ હોવાથી મસ્ત મોટો ભૂવો પડ્યો છે. નાના મોટા અકસ્માતો પણ થયા હતા. સ્થાનિકોએ તાત્કાલિક જાણ કરતા અધિકારીઓ સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને તાત્કાલિક કામગીરી કરવાની સૂચના આપી હતી. ત્યારે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા પહોંચી ગયા હતા અને તંત્ર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. વડોદરા શહેરમાં અવારનવાર ભૂવા પડવાની ખબરો સામે આવતી હોય છે, ત્યારે ફરી એકવાર નિઝામપુરા વિસ્તારમાં ભૂવો પડવાની ઘટના સામે આવી હતી, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
રાત્રે સ્કૂટર, રિક્ષા, બસ પલટી ખાવાના પૂરેપૂરા ચાન્સ છે. અમારા એક ફોન પર શ્રીમતી પુષ્પાબેન વાઘેલા તાત્કાલિક 5 મિનિટે આવીને મ્યુનિસિપાલિટી વાળાને ફોન કરી અને તજવીજ કરી રહ્યા છે. જો આપ શ્રી જોઈ રહ્યા હોય ને આપ જાગૃત સાંસદ છો તો મહેરબાની કરીને તાત્કાલિક આવો અને આનો પ્રોબ્લેમ સોલ્વ કરાવો, નહીં તો રાત્રે કોઈ પબ્લિકનો ખતરો બનશે.
આ નિઝામપુરા બસ
જય હિન્દ, ભારત માતા કી જય.
ડેપોની બહાર આ બસો જાય છે અને આવે છે. આ નિઝામપુરા મેઇન રોડ ઉપર સીએનજી બસ સીએનજી સ્ટેશનની આગળ 24ની લાઈન મસ્ત મોટો ભૂવો એટલો પડ્યો કે આ કેટલા દિવસથી પાણી નીકળતું હશે કે આજે આખો રોડ તોડીને આખો મોટો ભૂવો પડી ગયો. આખી રિક્ષા એક ઊંધી પડી ગઈ, એક બાળક અંદર પડ્યું છે. તાત્કાલિક મને મનોજ ભટ્ટ રૂક્ષ્મણી નગરમાં રહે છે, તેમનો ફોન આવ્યો. હું તાત્કાલિક સ્થળ પર આવી છું. આવીને પાણી વિતરણ શાખાના અધિકારીને ફોન કર્યો છે. તાત્કાલિક રાત્રે ને રાત્રે કામગીરી પૂર્ણ કરવાની સૂચના આપી છે અને પીઆઈ સાહેબને ફોન કર્યો છે બંદોબસ્ત જાળવવા માટે અને આ બસના સેન્ટ્રલ એસટી ડેપોમાં સૂચના આપવા માટે, કારણ કે આ બસ આખી પલટી થઈ જાય. સ્થાનિક જાગૃત નાગરિકો એટલા સારા છે કે એમણે આ પાઇપ લગાવ્યો છે.
નિઝામપુરાથી, છાણી જકાતનાકાથી નિઝામપુરા તરફ જઈ રહ્યા છો, સમૃદ્ધ વિકાસનો રસ્તો છે. હેમાંગભાઈ જોશી સાહેબ સાંસદશ્રીને મારી નમ્ર વિનંતી કે બધા ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં ફોટા મૂકે છે વિકાસના, તો પણ આ બી એક મેઇન રોડનો, નિઝામપુરા મેઇન રોડ પર જે ભૂવો પડ્યો છે, કોઈ સેફ્ટીનું સાધન નથી, કોઈ બેરિકેડ નથી, કશું જ નથી. રાત્રે કોઈ પણ અજાણ્યો માણસ આવશે, ગાડીવાળો, સ્કૂટરવાળો, તો ડેફિનેટલી એને પારાવાર ઈજા પહોંચશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સાંસદ સભ્ય શ્રી હેમાંગભાઈ જોશી, મેયર શ્રી પિનાકીબેન સોની, કમિશનર સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે એકવાર વડોદરા આવી જાઓ તો ફરી રસ્તાઓ ચકાચક થઈ જાય. Thank you very much. Manoj Bhatt.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.